સ્વામિનારાયણ. આજે વાત કરવી છે અસંભવ મારા શબ્દકોશમાં નથી. આલ્પ્સ પર્વતમાળાની તળેટીમાં એક ઝૂંપડી હતી. આ ઝૂંપડીની અંદર એક વૃદ્ધા રહેતા હતા અને ઘણા વર્ષોથી એ તળેટીની અંદર વસવાટ કરતા હતા. એક વખત નેપોલિયન પોતાની સેના લઈને ત્યાંથી નીકળે છે અને એ પર્વત ઓળંગીને તેને સામે પાર જવાનું હતું. આથી પેલા ડોશીમાં એ નેપોલિયનને કહે છે કે એ યુવાન, ક્યાં જાશો? આ પર્વત ખૂબ દુર્ગમ છે અને એટલો ભયંકર તેમનું ચઢાણ છે કે તારથી ચડી નહીં શકાય. ઘણા અહીંયા ચડવા માટે આવ્યા પણ એ મૃત્યુને ભેટ્યા, અહીંયા જીવતા પાછા નથી આવ્યા. માટે તું માની જા અને તારી સેના લઈને પાછો વહી જા, અહીંથી આગળ જવાય એવું શક્ય નથી. ત્યારે નેપોલિયને વૃદ્ધ માતાને કહ્યું કે માં, તમે ચિંતા ન કરો, અસંભવ શબ્દ મારી પાસે છે જ નહીં. હું આ દુર્ગમ પર્વત ઉપર જરૂર ચડીશ. જો હું એને પાર કરી લઈશ ને તો મારો વિજય થશે અને લોકો મારા ગુણગાન ગાશે. અને કદાચ એ પર્વત ઉપર ચડતા ચડતા મારું મોત આવે, મારું મૃત્યુ આવે, તો પણ લોકો મારી સુરવીરતાના વખાણ કરશે અને મને હંમેશા યાદ કરશે. આથી મને તમે આશીર્વાદ આપો કે આ હું ડુંગર ઉપર ચડીને સામે પાર જઈ શકું. આટલા દ્રઢ મનોબળ જોઈને પેલા ડોશીમાં તેના ઉપર પ્રસન્ન થયા અને તેમને આશીર્વાદ આપ્યા. નેપોલિયન પોતાની સેના લઈને આગળ વધ્યો. દુર્ગમ વિસ્તારની અંદર જેમનો નેતા આગળ હોય તો સેના પાછી કેમ પડે? અને એ પણ તેમની સાથે ચાલી નીકળી અને પર્વત ઓળંગીને સામે પાર દુશ્મનો ઉપર તૂટી પડી અને તેમનો વિજય થયો. વંદન છે તેમના દ્રઢ મનોબળને.